વિજયનગર હરણાવ જળાશયમાંથી પાણી છોડાતા ખેતરો ડૂબ્યા, ખેતરને ભારે નુકસાન. વિજયનગર તાલુકાના ધોળીવાવ કંપામાં હરણાવ જળાશયમાંથી અચાનક પચાસ હજાર ક્યુસેક પાણી છોડાતા આસપાસના ખેતરો અને રસ્તાઓમાં પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને ધોળીવાવ કંપાના એક ખેડૂતના ખેતરમાં મગફળીનો પાક વાવેલો હતો, જે સંપૂર્ણ ધોવાઈ ગયો છે. ખેતરની માટી પણ ધોવાઈ જતા અડધું ખેતર પથ્થરોવાળું થઈ ગયું છે. વધુમાં ખેડૂત દ્વારા કરેલું બોર અને પાઇપલાઇન બહાર દેખાઈ રહ્યા છે. આ ઘટનાથી ખેડૂતને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું છે. ખેડૂતે ઘટનાનો વિડીયો બનાવી પોતાની હાલત પ્રકાશમાં મૂકી છે અને સિંચાઈ વિભાગને જવાબદારી લેવાની માંગ કરી છે. હાલ અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વેની માંગ ઉઠી રહી છે અને પ્રોટેક્શન દિવાલ બનાવવાની પણ લોકોએ માંગણી કરી છે, જેથી આવા નુકસાનોથી બચી શકાય. Story report by Jitendra Solanki, Sabarkantha, Himmatnagar.
નમસ્કાર મિત્રો, આ દેખાય છે, આ પાળી દેખાય છે ને, ત્યાંથી કરીને નદી હતી. અહીંથી આ બધી નદી એનું વળાંક બદલતા આ છગન બાપાનું ખેતર એટલે મુકેશનું ખેતર રાહત તાળ વાળી નાખી છે. ગજબ ગજબ નદી. આ ડેમ વાળાએ અસંખ્ય પાણી છોડ્યું છે. આ જુઓ મિત્રો, આ આ ડેમ વાળાએ પાણી છોડ્યું એના કારણે આ ખેડૂત મિત્રની હાલત જુઓ. માથે હાથ દઈ રોવા સિવાય બીજો કોઈ વારો જ નથી આના અંદર. આ ખેડૂતની હાલત કપોડી કરી નાખી. જ્યાં જુઓ ત્યાં મગફળી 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 જ જોવા મળે છે. અજબ ગજબ પાણી, ખૂબ ધમાકેદાર પાણી છોડ્યું ડેમવાળાએ, એને લઈને આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આ જુઓ તમે, ખેતર ધોવાઈ ગયું. આભાપુરજી કામ સિંહનું ખેતર કહે છે ને, એ ધોવાઈ ગયું છે.
અક્ષય, હા હા હા, લે મને ઉપર ચડાવ હેડ હવે.
હા, આ જીગરભાઈને ઉપર ચડવામાં તાણ પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હા, ઉભો છે પ્રતાપ, ખેંચજો, તારું ચાલુ છે વિડીયો. આ પ્રતાપ, આ માત્ર પચાસ ફૂટ ખેતર રહ્યું છે. આ પચાસ ફૂટ અહીંયા લોકો મગફળીની મોજ કરી રહ્યા છે, જેવા કે વિનુભાઈ. આ જોઈ લો, આ છગન બાપાને હાર્ટ ઉપર હાઈ બીપી થઈ ગયું છે. હાય, કારણ કે આ આ શેઢો આવ્યો ને, આ શેઢા પછી રામભાઈનું છે. અહીંયા રામભાઈનું ખેતર, બસ આટલું જ રહ્યું છે. પૂરું ખેતર તહેસ નહેસ. આ નિશાની બચી છે માત્ર, બાકી બધું તહેસ નહેસ. આ ડેમ વાળાને લીધે ડેમ વાળાએ અસંખ્ય પાણી છોડ્યું છે. કોઈ પણ જાણ વગર ખેડૂતની હાલત ખરાબ કરી નાખી.
અહીંયા તો રામભાઈનું ખેતર પણ ખવાઈ ગયું. આગળ આપણે આગળ જઈને આગળનો વિડીયો જોઈશું, ત્યાં સુધી રાહ જોજો. આવો હાલ આવ્યો છે.
મિત્રો, અગિયાર વાગી ગયા, ખબર નથી પડતી.
હા, આ જો આ દશા ખેડૂત મિત્રની. હા, આ અહીંયાથી મુકેશભાઈ પુંજાભાઈનું ખેતર પૂરું થઈ અને રામભાઈના ખેતરમાં ગરી ગઈ નદી. આ અહીંયા ત્રણ ફૂટ રામભાઈનું પણ લઈ લીધું છે, ત્રણ ચાર ફૂટ. બહુ જ ખતરનાક પરિસ્થિતિ છે.
હવે નદી ચડી જાય આમ.
ખેડૂતને રોવા સિવાય કાંઈ છે જ નહીં. શું કરે ખેડૂત? કુદરત આગળ લાચાર છે. સરકારને વિનંતી છે, આના માટે કંઈક વિચારે. બહુ જ ખરાબ પરિસ્થિતિ છે, બહુ જ ખરાબ પરિસ્થિતિ. આ માત્ર ને માત્ર બોર રહ્યો છે, બોર. તમે જુઓ, આ બોર છે, આ બોર બોર રહ્યો છે, બાકી બધું તહેસ નહેસ. બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. ડેમવાળા અસંખ્ય પાણી છોડવાના કારણે આ નદીની અંદર ઘોડાપૂર આવ્યું. ઓગણીસો ને તોતેરમાં આવું પૂર આવ્યું, તો એના પછી આજે ત્રેપન ચોપન વર્ષ પછી આવું પૂર આવ્યું અને ખેડૂતને પાયમાલ કરી નાખ્યા. સરકારને વિનંતી છે, તમે આના પાછળ કંઈક વિચારો. મિત્રો, આ બધા લોકો જોઈ રહ્યા છે. આ જે નજારો છે ને, ખરેખર દિલને હલાવી નાખે એવો છે. આ ખેડૂતને માથે હાથ દઈને રોવા સિવાય બીજો કોઈ વારો જ નથી, કારણ કે આ ખેડૂતને કણ કણ કરીને મણ મણ કરીને જમીન લીધી હતી અને જમીન ધોઈ નાખી. આ ડેમવાળાની ભૂલને લીધે ધોવાઈ ગઈ છે. તો આ ડેમવાળા કંઈક ફોરેસ્ટ, વણજ ડેમવાળા કંઈક આના વિશે વિચારે, સરકાર વિચારે અને પ્રોટેક્શન દિવાલ બનાવે એવી ખેડૂતની દિલથી માંગણી છે.
વણજ ડેમ.